તો વાત કરીએ આમોદની, તો આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો પર થતા કથિત શોષણ અને અન્યાયના વિરોધમાં આજે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં સફાઈ કામદાર ભાઈઓ અને બહેનો જોડાયા હતા અને નગરપાલિકા સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન વિરોધના અનોખા સ્વરૂપ તરીકે સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખના મરસિયા ગાઈને છાજિયા લીધા હતા, જે આ વિરોધનું મુખ્ય આકર્ષણ બન્યું હતું. આમોદના બહુચરાજી મંદિરથી શરૂ થયેલી આ અધિકાર યાત્રા નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચી ત્યારે વાતાવરણ એકદમ ઉગ્ર બની ગયું હતું. સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખ હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી અને કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો જેવા સૂત્રોચ્ચાર કરી આમોદ નગરપાલિકાને ગજવે મૂકી હતી. આ ઉપરાંત જય ભીમ અને જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા જેવા ગગનભેદી નારા પણ લગાવવામાં આવ્યા હતા. ઉગ્ર વિરોધ પ્રદર્શન બાદ સમસ્ત વાલ્મીકી સમાજના પ્રતિનિધિઓ અને સફાઈ કામદારોની એક બેઠક પાલિકાના સભાખંડમાં યોજવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્ય અધિકારી પંકજ નાયક અને પાલિકા પ્રમુખ જલ્પા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા સફાઈ કામદારોના શોષણ અને અન્યાય સંબંધિત વિવિધ મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેના નિરાકરણ માટે મુખ્ય અધિકારી અને પ્રમુખ દ્વારા મૌખિક બાહેંધરી આપવામાં આવી હતી.
ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રી સાથે બેઠક કરતા અમારા સફાઈ કામદારનો એક પ્રશ્ન હતો, એક લઘુત્તમ વેતનનો હતો, તો એ આવનારી સામાન્ય સભામાં તે પ્રશ્નનો નિકાલ કરવામાં આવશે. અને બીજો પ્રશ્ન એક રજાનો હતો કે જે રવિવાર અડધો ટકની રજા હતી અને જે બુધવારમાં આ બે રજામાં પગાર કપાત કરવામાં નહીં આવે, 30 રોજ છે 30 દિવસ ભરવાના આવે છે અને 31 31 દિવસ, તો આ બંને રજાના જો પગાર જે કામદાર કામ કરશે તેમાં કપાત રજા એકેય પણ નહીં રહી. તો આ બાબતે અમે ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખશ્રીનો આભાર માનીએ છીએ અને અમારા કામદારો જે છે એ નિષ્ઠાપૂર્વક કામગીરી કરશે અને પૂરતી જે મહેનતની કામગીરી કરે છે, આવનાર સમયમાં એને પણ જો પ્રથમ પ્રાયોરિટી આપીને કાયમી કરવામાં આપે તેવી પણ અમારી માંગ છે આમોદના નગરપાલિકાના અધિકારીઓ સાથે.
જી સાહેબજી, તમે આ નિરાકરણ તો જે લાવેલા છે તે મૌખિક લાવેલા છો કે લેખિતમાં લાવેલા છો?
અત્યારે મૌખિકમાં ખાતરી આપી છે, પણ આમાં કોઈ લેખિતની જરૂરિયાત છે નહીં, કેમ કે કામદારો સાથે સંકલન અધિકારીનું, અધિકારીનું સંકલન કામદારો સાથે હોય, એટલે આ કોઈ પ્રશ્ન બને તેવી કોઈ વાત જ નથી અને આમાં કોઈ પણ અધિકારી ફરે તેવી કોઈ વાત નથી. એટલે આ તો નિર્ણાયક બાબત છે. એટલે આ સરકારશ્રીમાંથી દરેક નગરપાલિકાને આપે છે અને આમોદ નગરપાલિકા આપ્યું તેમની માટે અમે આભાર માનીએ છીએ નગરપાલિકાના દરેક સદસ્યના સભ્યનો.
તો આપણે સુરેન્દ્રનગરની વાત કરીએ તો ચોટીલા વિધાનસભાના મૂળી તાલુકા